પાત્ર ભજાવી ગયા એની, બાકી આ જે મોબાઈલના ઉપાડા છે એની નહીં. એટલે વાત એક લગ્ન વિશે આવી છે. કેવા જેને કહેવાય વડવાઓના સંસ્કાર, દીકરા અને દીકરીઓ ઘરના માણસના, એની વાત છે. વાત ખુમાણ પરિવારની. ગામનું નામ યાદ નથી, તમે યાદ કરી લેજો ને મેળવી લેજો, પણ સાવરકુંડલાની આજુબાજુમાં ગામ છે આ. ત્યાં હિપો ખુમાણ કરી અને કાઠી દરબાર, એને એક દીકરો અને એક દીકરી. આ સમજજો, આ અત્યારની પેઢીવાળાને, આ જાજુ સુધરા ને એના માટે ખાસ. એક દીકરો એક દીકરી, પણ જેના મા બાપના ઠાહી ઠાહી સંસ્કાર હોય, પછી એના વસ્તારને કહેવા પણ ન હોય. આપણે કહી છે ને, મોરના ઈંડા ચિતરવા પણ ન હોય, કે જેને સંસ્કારના જેને સિંચન કર્યા હોય, જેને સંસ્કારના ધાવણના ઘૂંટડા જેને ધાવ્યા હોય, એની વાત રીએ છે. બાકી આ રામપુરી પાણીપુરી ખાય એની ન રીએ. એમ હિપો ખુમાણ આજની તારીખમાં જે કાઠી દરબારોમાં આયર મેર હજી એમાં ધારો છે. ભાણેજ હોય ત્યાં સુધી દીકરી બીજે ન દે. હવે તો આવું કોક જ રાખતા છે ને, ભાણેજને દીકરી દે. હા, ભાણેજને દેતા ફોઈ વાહે ભત્રીજી, કારણ કે આ તો મહાભારતથી નાલું આવે છે. ફોઈ વાહે ભત્રીજી. અને પેલા એટલું કહેતા કે ભાણેજ શું કરે, જમાઈ નો કહેતા, જમાઈને તો આ ઘો ખોઈ દીધી. હજી ભાણેજ કે છે, ભાણેજ શું કરે છે? ખેતી છે. કેટલી ખેતી છે? કે 20 વીઘાની વાડી છે, 30 વીઘાનું ખેતર છે, 10 ભેહું છે, 15 ગાયું છે, 4 બળદ છે. આ બેંક બેલેન્સ. હવે આ કાંઈ રહ્યું નથી, હજી અમુક સમાજમાં છે.
આ વસ્તુ ધ્યાન રાખો, હું જે બોલું એ. ભલે નોકરિયાતને દીકરી દો ખૂબ રાજી, પણ ગરાસમાં દીકરીને દ્યો. ભલે ને બાવળ ઉભા હોય, લાખ રૂપિયાનો પગાર, અને જરીક જો તમે કોઈક આટામાં આવી જાઓ ઘર પેલા લે, હવે ક્યાં જાવું? પછી બેંક વાળા આવે કે બંગલો ને ગાડીઓ જ્યાં લીધું છે લોન ઉપર હપ્તા નહીં ભરાય, ગાડીઓ લઈ જાય અને બંગલાને તાળા મારી દે. પણ ગરાસ જે માણસને હશે એને mogal ભાગ્યશાળી કહે છે અને ગરાસ કહેવાય. આવો અડાભીડ કાઠી હિપો ખુમાણ, એક ને એક દીકરી ને એક ને એક દીકરો. ભારતની જાન આવી ગઈ. જાન આવી એટલે હજી ધારો છે ગામડામાં, ત્યાં ખાંડ ઘડો જતો. હવે તો ક્યાંય રહ્યું નથી, ભોળિયો વળી ગયો છે, હજી છે ગામડામાં ખાંડ ઘડો. પછી એને ઉતારેલી આવે, જાનનો ઉતારો કહેતા, અહીંયા લઈ આવે. પછી વર અને અણવર, વર રાજા શું કહેતા? વર રાજા એ 3 દીનો રાજા છે. હવે આ બધું વિકૃતિ આવી ગઈ છે, હવે તો આ કાંઈ રહ્યું નથી. હાઠીકા જેવી ઓલી લઈ આવે, સિરિયલમાં જોઈ જોઈને હાઠીકા જેવી તરવાર તો હોતી નથી, હાઠીકા જેવી નથી ક્યાંક લઈને આવતા કલસકડાની સરી જેવું. આ પરંપરા છે, હજી છે હો, કાઠી મેર આયર હજી છે. છે બીજી જગનાથી મળશે, પણ આ ઓછું છે. એટલે સગો ભાણેજ પરણવા આવ્યા છે અને એ લગ્ન ગીત એવા હતા. હવે તો જોકે આવું બોલતો ને ગામડામાં હજી બોલે છે, સિટીમાં જોકે ભોહડીઓ વાળી દીધો છે. જાન આવી, હમૈયા કર્યા, ખાંડ ઘડો ઉતારો આપ્યો જાનને, બધાને શિરામણ કરાવ્યું. આ નાસ્તો શબ્દ તમે ભણેલા એ ખોયો, અમેરિકા જાય જાય. પછી શિરામણ અને કલવો, કલવો કહેતા કે એને વણ અરવરને જમાડે એને કલવો કહેતા, એને જમાડે વણ અરવરને. પછી માંડવે આવે કોણ? વરરાજા. વર રાજા માંડવે આવે, જે જેનો ધારો, કોઈ ગાડીમાં આવે, કોઈ ગાડામાં આવે, કોઈ ઘોડી ઉપર બેસીને આવે, જેને કહેવાય તોરણે. માંડવે આવે. ક્યાં આવે? માંડવે. હવે આ વસ્તુ સુધરેલા માણસે કાઢી નાખી, પણ ગામડામાં છે હજી. માંડવે, માંડવો એટલે ચાર થાંભલા. કયા ચાર થાંભલાનો મતલબ તમને ખબર નહીં, હું કહી દઉં. ચાર થાંભલા કયા? ચોરીના ચાર થાંભલા કોણ? બે વેવાય વવાય, દીકરીના મા બાપ અને દીકરાના મા બાપ, આને માંડવો કહેવાય. શું કહેવાય? માંડવો. જે દીકરી છે એના મા બાપ અને દીકરાના મા બાપ, આને માંડવો કહેવાય. ચાર થંભ કહેવામાં આવે છે. આ તમારા ગૂગલમાં નહીં, આ ભણેલાને ખાસ. આ માંડવો, આજુબાજુમાં જે વળિયું છે એ વર ને કન્યા છે. ઉગમણી આથમણી વળિયું છે વર અને કન્યા છે. ઉત્તર દક્ષિણમાં છે એ બે ના માંડવાના અને જાન તરફથી બે જાનૈયા ઈ છે. હવે આ કઈ છે નહીં, નષ્ટ થઈ ગયું છે. બેનો પક્ષ હોય ને, વરનો ને કન્યાનો પક્ષ, એક બાજુ વર પક્ષ હોય, એક બાજુ કન્યા પક્ષ હોય. એમ એક એક બે વળિયું છે એ વર પક્ષ છે, એક બાજુ દીકરીનો પક્ષ છે. ઉગમણી આથમણી જે વળિયું છે એ વર ને કન્યા છે. ચાર થંભ છે એ વર કન્યાના મા બાપ છે. આને થાંભલો કહેવાય અને માંડવો કહેવાય. થાંભલો. હવે તો આ બધી વિકૃતિ આવી ગઈ. ભાઈ, મોબાઈલ બંધ રાખજો ભાઈ ઘડીક હો, કારણ કે આ વસ્તુ પછી હવે એની જ આ વાતો હાલે છે. એટલે આ માંડવો, ધ્યાન દો જરીક, હજી છે ગામડામાં. અને હિપા ખુમાણે માણસોને કીધું કે જાન આવી ગઈ ભાણેજની, એને ઉતારવાની વ્યવસ્થા કરો. ભાણેજ હગો પરણવા આવતો હતો. અને એ વખતના ગીત તો જોવો, એક એક શબ્દ એક એક લાખનો શબ્દ. હવે અત્યારે જે બોલતા હોય, હવે તો આ ભીહુડીઓ વળી ગયો છે, એટલે જ આ ઘર ભંગાય છે. શબ્દો પર ઘર ન ભંગાતા. હવે તો ઘાણો દાજી ગયો છે. એમાં ગીત બોલતા, એ બહુ મોટા ગીત છે.
હજી બોલવા વાળા બોલે છે. ભાણેજ માંડવે આવ્યો, પુખાવાની તૈયારી કરે ન કરે, આ કાઠીના સંતાનની વાત કરી રહ્યો છું, આ સંસ્કારની વાત છે. આ એક મળદ કાઠીના દીકરાની હિપા ખુમાણની વાત છે. દરબારગઢમાંથી હિપા ખુમાણના ઘરનાને કેવડાવ્યું. કોણે? કાઠિયાણીએ. હિપા ખુમાણના ઘરના આ કાઠિયાણીએ કેવડાવ્યું કે દરબારને કયો કે દરબારગઢમાં આવે. એ વખતમાં મર્યાદા એટલી હતી કે ડેલીએ ડાયરો બેઠો હોય તો દરબારગઢમાંથી નડી કાઢીને કહેવાતું નહીં તમને બોલાવે છે. માણસ આવી હકડાઠટ ડાયરો બેઠો છે, જાડેરી જાન હતી ભાણેજની. માણસ આવીને કીધું કાનમાં, ખુમાણ તમને દરબારગઢમાં બોલાવે છે. પગથી માથે માથે રેમાળ થઈ ગઈ હિપા ખુમાણને કે ભાણેજની જાન આવી ગયા અને કાઠિયાણીને કામ શું પડ્યું, મને જ બોલાવ્યો. પણ મેં તમને કીધું ને કે જેની ખાનદાનીમાં જે સંસ્કાર છે ને એ તો કોઈ દી જવાના જ નથી. હિપા ખુમાણ હાલતા થયા, શું કામ હશે, શું હોય છે? મને કાઠિયાણી બોલાવ્યો, જાન આવી ગઈ છે અને એટલી ખબર નહીં હોય તો બીજા ભાઈ દીકરા હતા એને કેવું હતું. જેવા દરબારગઢમાં જાય છે, હિપા ખુમાણે કીધું કાઠિયાણી, બાઈની જીભાન બંધ થઈ ગઈ હતી, પણ આંખે વાત કરી દીધી, આંખે વાત કરી દીધી. અને બાજુના ઓરડો ઉગાડે છે હિપો ખુમાણ. 18 વર્ષના દીકરાની માથે સફેદ વસ્ત્ર ઉઠાડેલું. જ્યાં જોયું તો પોતાનો એક ને એક દીકરો. વસ્ત્ર ઢાંકી દીધું, ઓરડો બંધ કરી દીધું, કીધું કાઠિયાણી, માણસનું માણસ ખરાબ કરે તો દુઃખ હોય, પણ આ તો પરમાત્માનું દુઃખ છે, હવે કહેવાય નહીં કોઈને. કાઠિયાણી, દીકરીની જાન આવી ગઈ છે, ભાણેજ હગો આવી ગયો છે.
કાઠિયાણી, આ વાત કોઈને ન કહેતા અને તમારા આંખમાં કાજળ આંજી લ્યો. આંજણ નહીં, કાજળ. કાજળ ને આંજણમાં ઘણો ફરક હોય. અને કાઠિયાણી, બે માણસ આપણે અને પાંચ જણાને હું બોલાવું છું. પાંચ ઈ અને બે માણસ આપણે હાથ, આઠ માને ખબર પડવા દે તો તમને ભરમત્યાની સોગંદ છે, તમને સૂર્યનારાયણની સોગંદ છે. કાઠિયાણી, તમારી આંખમાં તમે કાજળ આંજી લ્યો. તઈ મળદ કાઠીનો એક સંતાન એટલું બોલે છે કાઠિયાણી કે દરબાર, મને ખબર છે કે ભાણેજ પરણમાં આવ્યો છે, પણ તમને બીજી ખબર છે? તમને દુઃખ લાગ્યું કે મને કેમ બોલાયો, પણ તમને બીજી ખબર છે? માંડવામાં ગોર મહારાજ એમ કે ભાઈને બોલાવો જવતોલ હોમવા માટે, અને તમે એમ કહો કે ભાઈને બોલાવો બેનના જવતોલ હોમે, તો હું ક્યાંથી બોલાવું? દરબાર, તમે મને કાજળ આંધવાનું કહો છો, પણ જો હું એવી હોત ને દરબાર, તો મોનો શેડો લઈને ગામ ભેળું કર્યું હોત. ભાઈ ખુમાણ, હવે તમે હિંમત રાખજો, કોઈને ખબર ન પડવા દેતા. આ મળદની વાત થાય છે. આ કાઠી, આ કરણ પરિવાર એ મળદનું રૂવાડું નતું ઢગ્યું અને એ કાઠિયાણી કોઈને ખબર ન પડવા દીધી. અને ભાણેજ માંડવે આવે છે, ઢોલ વાગતો તો એ ઢોલ રોતો તો વાગતો નતો, શરણાઈ એ વાગતી નથી, રોતી હતી, પણ એ મળદે કોઈને ખબર ન પડવા દીધી. પોતાનો એક ના એક દીકરાને સરપંચ થયેલો હિપા ખુમાણે પાંચ જણાને બોલાવીને એટલું કીધું કે ભાઈ, અમારા પરિવારમાં આવી ઘમસાણ થઈ ગઈ છે, મારી દીકરીની જાન આવી ગઈ છે, પાછળની ઓરડાની જે દિવાલ છે એ તોડો, તમે દિવાલ તોડી અને એની છેલ્લી અંતિમ ક્રિયા કરો. કેટલી ધીરજ, કેટલી એને જેને કહેવાય પરીક્ષા, એના જ ઇતિહાસ રહે છે. પાંચ જણે કીધું કે દરબાર, અમે પછી તોડી, પણ એનો અવાજ આવશે તો ગામને ખબર પડી જાય છે. કારણ પછી તોડવાનું કારણ એ હતું કે દીકરાને માંડવા નીચેથી દીકરાનો ન લઈ જવાય.
કારણ બેનનો માંડવો હતો. હિપા ખુમાણે એટલું કીધું, આજ અમારા જીવતરમાં બે જગ્યાએ અગ્નિ પ્રગટાય છે, એક દીકરીના માંડવામાં અને બીજું શમશાનમાં દીકરાની શેમાં. ક્યારે તોડી ખુમાણ દિવાલને અમે ક્યારે તોડી? તો હિપા ખુમાણે એટલું કીધું પાંચ મિત્રોને કે જ્યારે ઢોલ વાગતો હોય, જેથી ઢોલનો અવાજ આવતો હોય તોય તમે દિવાલ તોડજો, જેથી દિવાલ તૂટવાનો અવાજ ન કોઈને આવે. ભાણે માંડવે આવે છે, ઢોલ વાગે છે, એક બાજુ દિવાલ તૂટે છે, દીકરાની અંતિમ ક્રિયા કરવા માટે લઈ જાય છે, કારણ કે બેનનો માંડવો છે, એમાંથી ભાઈની નનામી કઢાય નહીં. એ ભાણેજ માંડવા આવ્યો, ચાર ફેરા ફેર્યો. ગોર મહારાજે કીધું ભાઈને બોલાવો, બેનના જવતલ હોમવા માટે આવે. હિપા ખુમાણે કીધું ભાઈને અમે કામથી મોકલ્યો છે, અમારા પરિવારનો કોઈ પણ દીકરાને બોલાવી જવતલ હોમાવી લ્યો. ચાર ફેરા પૂરા થયા, જવતલ હોમાઈ ગયા, બધા મળ્યા, દીકરીને વિદાયનો સમય આવ્યો. કારણ કે આ બોલવામાં મર્યાદા આમાં રાખવી પડે સમયની. તો જ્યારે માં મળવા ગઈ દીકરીને, તો એ દીકરીએ માને કીધું કે માં, જવતલમાં તો કુટુંબી ભાઈ હતો, પણ મારો ભાઈ ક્યાં છે માં? પણ તેની એ માં આહુડા નથી પાડતી, એ આહુડા પી જતી હતી કાઠિયાણી. હિપા ખુમાણ ને જ્યારે છેલ્લે દીકરી મળ્યા તેની હિપા ખુમાણને કહેવામાં આવ્યું કે હવે દીકરીને ઓળાવવાનો સમય થઈ ગયો, બધા હગા વાલા મામા મામી કાકા કાકી પરિવારો બધાએ મળી લીધા છે, હવે તમારે મળવાનું છે. તેરી કાઠીનો દીકરો તમામ તાકાત ભેળી કરી ધરતીને પૂછી પૂછી ડગલા માનતો હતો કે હુરત નારાયણ, મારી લાજ રાખજે. એ મળદ તેથી રોતોય રૂડો લાગતો હતો, આંખમાંથી બોર બોર જેવા આહુડા પડતા હતા, મૂછે આવી લટકાઈ જતા હતા. તેથી મળદ રોતોય હારો લાગે, પણ એ ખુમાણ તેથી રોતા નહીં. હિપો ખુમાણ આહુડા પી જતા હતા. અને એ દીકરીને માથે હાથ મૂકીને એટલું કીધું હિપા ખુમાણે કે બાપ, દીકરી સુખી થાય જો.
આ વાત બહુ મોટી છે. આમાં લગ્ન ગીત છે, આમાં મરસિયા છે, પણ હજી રાખવા વાળા લગ્ન ગીત રાખે છે, બાકી તો આ સિરિયલમાં જોઈ જોઈ અને બગાડી નાખ્યું છે ભાઈ. કારણ કે શબ્દ ભ્રમ છે, હવે આ કઈ રહ્યું નથી. પણ શું કીધું? એક જ લીટી બહુ મોટું ગીત છે. ભાઈ પરણવા આવ્યો તો ઢોલ વાગતો તો કેવો? એવા ઢોલ રે વાગ્યા ને હૈયા રે ધડુક રે, એના ઘટડામાં થઈ ગઈ ઘમસાણ રે, તાતો ઓરડામાં ફોફડું કોણું એક કાળજું રે. મને તો કોઈને ખબર ન પડવા દીધી એ ઢોલ વાગે છે કે રોવે છે ખબર નથી. ત્રામાલો ઢોલ વાગતો હતો અને એ બેને પીઠી રે ચડી ત્યાં બાળા પણ હાંભળ્યું રે. બેનને જરા આમ પીઠી જેમ જેમ ચડતી જાય તેને બાળપણ સાંભળ્યું. એ બેનને પીઠી રે ચડી ત્યાં બાળા પણ હાંભળ્યું રે, અને એના મીંઢોળે બાંધા હાથ રે, તાતો ઓરડામાં ફોફડું કોણું એક કાળજો રે. અને જે આંગણામાં બેન હરણાની ઘોડે ઠેકતી હતી, તો બેનને જ્યારે સાસરા તરફથી એને કાપડું જ્યારે પહેરાવવામાં આવ્યું ત્યારે બેનના મીંઢોળે બાંધા જોને હાથ રે, એ બેને પહેર્યું રે કાપડું તા તો કાયા થઈ પારકી રે. એવા ઢોલ રે વાગ્યા ને હૈયા રે બડું રે, એના ઘટડામાં થઈ ગઈ ઘમસાણ રે.
તા તો ઓરડામાં પોપડું ઘણું એક કાળજું રે. આ બહુ મોટું ગીત છે, સમયની મર્યાદા છે, કોક દી મળશે સમય બોલશું, પણ આ કાઠીની વાત છે, બાપ કરણના પરિવારની વાત છે. કોઈને ખબર ન પડવા દીધી અને સીમાડે જાન ગઈને ખબર પડી ગઈ કે ઓહો હો, જે આપણે જાન લઈને ગયા હતા હિપા ખુમાણના એક ના એક દીકરાને સરપડપ થયો તો એકે બીજાને બીજાએ ત્રીજાને કીધું અને જાન પાછી આવે છે કે બાપ, હે ખુમાણ, તે અમને વાત ન કરી બાપ, આવું હોનારત થઈ ગયું. કે વાત સાચી છે, મારી દીકરીનો પ્રસંગ ન બગડે ને એટલે મેં કોઈને વાત ન કરી. એ વાતને ઇતિહાસ ચારણોએ અમર કર્યા છે. તો અમે કહી છે કે નામ રહંતા ઠાકરા નાણા નહીં રહંત, કીર્તિ ઊંડા કોટડા હોતો પાડાય ન પડત. આ ઈ ઇતિહાસ છે, બહુ મોટા છે. તો આરતીનો સમય થઈ ગયો છે ભાઈ. અને ભાઈ મોબાઈલ બધા બંધ કરી દેજો ભાઈ. અને અડધી કલાક બેહાય બેટા તો જ બેહજો, રવિવાર છે, માણા ઘણું છે. અને ધામમાં એક રૂપિયો મૂકીને મોગલના ગુનેગાર ન બનશે બાપ. અને ધૂણવાનું હતું બેટા બહાર વ્યા જાજો, અહીંયા સખત મનાય છે. ધૂણવું એટલે શું? અને અમુક અત્યારે ફેમસ થયા છે, સમજી લેજો. તમને આ નડે છે, આ કાંઈ નેફોય નડતું નથી, નડે મન દેજો, પણ કોઈને પૈસા ન આપો. આ ફેમસ ના દીકરા થઈ ગયા છે, કોઈને પગલા ન પડાવો. દીકરીના, બેનના, ભાણે ફૂઈના પગલા પડાવો, કોઈના પગલા ન પડાવો. મારા પગલામાં તમારું શું હોય છે ભાઈ? એમ દીકરીના પડાવો. આ ફેમસ થઈને ફરે ને એનાથી સાવધાન. તમને આ કાંઈ નડતું નથી, નડે મન દેજો. અત્યારે શિવરાત આવે છે, જુનાગઢની માલકોર સંતો છે, એનું ધ્યાન રાખો, એના ધૂણા જાગૃત રાખો. સંતોને તમે રાશન પાણી આપો, બ્રાહ્મણ બાવા સાધુને આપો. પણ આવા શેતાનો જે છે, સારે કોઈ હાટડા માંડીને બેઠા છે, એનાથી સાવધાન રહેજો ને, એક રૂપિયો દેતા નહીં. અરે આપણા કચ્છ કાઠિયાવાડમાં ગુજરાતમાં કેવા સંતો પડ્યા છે, એનું ધ્યાન રાખો ને તો સંતો તમને આશીર્વાદ આપશે. બોલ મોગલ માતની. ભાઈ પછી હજી આટલું ને આટલું માણા થાય છે, તો મોગલ છે, ધ્યાન રાખજો. હા, અહીંયા વિચારવા વાળાને જ ગરવાય નથી દેતી. બીજી વાત, એક મિનિટ.